હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી આપણે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે સાંજના વાગવા આવી ગયા છે 4 ને આપણે તો સુઈ ગયા હતા ઘડીક, તો જાગ્યો ને ત્યાં તો જુઓ વરસાદનું વાતાવરણ પણ થઈ ગયું અત્યારમાં આવે એવું. ને વરસાદ હરુડે છે ક્યારનો, આનું કાંઈ નક્કી નથી ક્યારે આવે એમ. તો ફેમિલી અહીં જો રીલ બનાવવાની હતી તો એ રીલ બનાવી નાખી છે અમે. અહીંયા જગ્યાએ આ બેઠીને ત્યાં રીલ બનાવી છે. આ સ્ટેન્ડ છે એનાથી કા કોમેડી રીલ બનાવી છે, હમણાં ઇન્સ્ટામાં આવી જશે.
મસ્ત છે કોમેડી.
હા,
ગરમી કેટલી થાય કા આપણે ફળિયામાં બેઠા તોય
વાતાવરણ જો પણ
બહુ ગરમી થાય છે હો.
વરસાદ આવે એવું થઈ ગયું ને એટલે ગરમી થાય.
ફળિયામાં બેઠા ને તોય એમ થાય કે કેટલી ગરમી થાય ને ઘરમાં તો લાઈટ વહી ગઈ અત્યારે.
આજ હતું જ તે એવું હોય વાતાવરણ ગરમીનું, જ તે પવન જ નથી.
પવન
સેજે ઝાડવું હલે છે, ઝાડવું જ નથી હલતું એટલે.
કે આમ ગરમી જ એટલી છે, પવન હોય તોય ગરમી જ થાય છે. આજ તો લૂ એટલી હતી ખબર, લૂ કેટલી હતી આજ.
વરસાદ આવશે આ જોઈએ કદાચ.
આમ જે અડીએ ને બધું તપતું જ હોય, ગરમ ગરમ જ લાગે.
બહુ ઘરમાં ઘરમાં હોવાતું નહોતું તો આજ વરસાદ આવશે જોઈએ ગમે એમ થાય.
સાચી વાત છે. આગળ હરુડતો હતો હો.
એટલે જ કહું છું આવશે એમ.
એટલે શું, હા
આ જો ને આ વાદળું છે કે નહીં એ વરસાદ વાળું જ લાગે, આખું કાળું છે જો ને, આ ઉપર ધોવું છે બધે.
લાગે તો ખરું.
હા, તો વરસાદ આવશે, ન આવે તો સારું જ તે ને, નકર તો.
હું આવે તો સારું. આપણે તો ડુંગળી લેવા ગઈ પણ ઘણા ખરા નજીક કેટલા અને ડુંગળી બિચારા ન પડી હોય ખેતરમાં.
તો ફેમિલી રીલ આપણે ઇન્સ્ટામાં અપલોડ કરી નાખી છે અને જવું છે ઘડીક વાડીએ ને આ તો કપડાં લે છે. હા, કેમ કે વરસાદ આવી જાય હવે એવું લાગે છે, એટલે કપડાં બધા લઈ લે છે.
તમારે કઈ કામ ન હોય, મારે તો કામ હોય જ છે ને.
મારે કામ જ છે, હું વાડીએ જાઉં છું બરોબર.
વાડીએ જ જાવ છો?
હા, ત્યાં ઓલી લેન હકલવાની છે એટલે.
જાઓ. હા, હવે બધું ઘેર લાવવાનું હોય ને, ડુંગળી વેચાઈ ગઈ એટલે બધું ઘેર ભેગું કરવાનું કા.
હા, એટલે તને. હા, તો હું જવાલ છું. તો ફેમિલી આવી ગયા છે આપણે વાડીએ. વાડીએ તો જો આવું કામ કરવાનું છે. આ લાઈન બધી છે કે નહીં બધી હકલવાની છે ને આવા ગોળ ગોળ પીંડલા કરતા જવાના છે. હવે પાણી પીવા આવ્યો છું તો પાણી પી લઈ. પાણી તો બહુ ઊંડું છે. ઓય સિક્કા પડી ગયા બોલો આમાં, ઉપલા ખીસા બધા સિક્કા પડી ગયા.
રેદા ઉપર બેસી જા. બેસી જા રેદા ઉપર.
માથે પગ રાખો ને.
હાલો ફેરવો ફરવો.
આવો જો હવે તો. હવે તમે ખડકાઈ જાઓ ઓલો.
બેસી જાઓ.
આને લાઈન ચડાઈ ગયો ઓલા ઉપર.
સડી જા, સડી જા તમ તારે. પછી એવું લાગે બહુ ઓલું ખાવા ને તો બાંધ દેવાનું.
પગ હવે તું બેસી જા. હવે તો બહુ ઓલું થવું નહીં કેવું લાગે.
હાલો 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 હાલો.
આવો જો, આવો જો.
ફેરવે નાખો. હા, અહીંથી હલવાનું હતું. તો બધા ભલે હાલ દે બંધ.
હવે બાંધજો, આ બહુ ઓલું થતું જાય.
હાલી જાવ દે, હાલી હાલો થોડે થોડે નીકળે પગ લઈ ગયો.
દોરી કઈ ગઈ? દોરી બાંધજો. દોરી ક્યાં મૂકી પછી?
એ અહીંયા છે ભાઈ તમ તારે.
ફેમિલી લાઈન ભેગી કરી લીધી છે થોડીક ને હજી બાકી છે. તો આ હજી બાકી છે, આમ જાય છે, બોલ મારવા જાય છે, કેમ કે ટ્રેક્ટરથી ઢહડવાની છે. ટ્રેક્ટર સામે પીડ્યું ને એનાથી ઢહડવાની છે લાઈન, એટલે આંધો કરવા જાય છે બાંધવા, બાંધીને પછી ટ્રેક્ટરથી ઢહડવાની છે. તો ફેમિલી લાઈન હકલતા હકલતા કરી દીધી બેન હકલવાનું, કેમ કે મારી મમ્મીએ પેડો છે સડો, તો સડો ગોતી છીએ. હવે લાઈન મૂકી દીધી પડતી અને સડો ગોતી છીએ. એ બધા જો સામે ગોતે છે, અમે એટલામાં ગોતી છીએ. અડધી કલાક થઈ ગઈ પણ હજી સડો મેવો નથી. હજી બધા ગોતે છે. તો અમે ગોતવા લાગી ફટોફટ, જડી જાય તો હવે આમાં કંઈક. તો ફેમિલી સડો હવે રડી ગયો છે. એ રીડો કેમ તમને ખબર છે કે વિડીયોમાંથી રીડો, કેમ કે હું વિડીયો પહેલેથી ઉતારતો હતો ને તે ત્યાંથી સડો છે એમ જોતો હતો, મારા મમ્મી પગમાં ઝૂમ કરી કરી તે મળી ગયો છે હવે. હા
સારું શું જડી ગયો, હું તો ક્યારની ગોતતી હતી, વિડીયો ઉતાર્યો કામ થઈ ગયું.
તો પછી
આ પગમાં તને ખબર પડી ગઈ છે ને, આમાં ચડાવ્યા હતા કે હું કરતો.
તો એ જોયું હતું મેં ઝૂમ કરી કરી. તો ફેમિલી આપણે ઘરે પૂગી ગયા છીએ ને ઘડીક આરામ કરી લઈએ. તો અહીંયા ખાટલો પીડ્યો છે, અંધારું થવા આવી ગયું છે, તો ઘડીક હવે આરામ કરી લઈએ. તો ફેમિલી જમવાનું ટાણું થઈ ગયું છે, 8 વાગી ગયા છે ને પાછો રસ છે. હમણાં રસની તો બહુ વાટી બોલાવે છે નહીં.
શુદ્ધ કેરીનો રસ છે હો આ તો.
આ સ્પેશિયલ કેરીનો જ કાઢેલો છે. ફેમિલી આને જલસા છે, કેમ કે હમણાં ઠંડુ ઠંડુ ને એ પાછું કેરીનો રસ ને શ્રીખંડ ને એવું જ ખાય છે,
ગરમીનું એવું જ ખાવાનું હોય.
એવું જ ખાવાનું એટલે કહું તારે જલસા છે એમ.
જો કેરીનો રસ કેવો મસ્ત છે.
એ પાછો આ કેસર કેરીનો રસ છે નહીં,
કેસર કેરીનો રસ તો છે પણ કેરી નથી ખાધી એનું શું કરવું?
કેરી ખાધી જ છે હો, એમ કોઈ નથી ખાધી એમ નહીં.
થોડીક જ ખાધી હો, ખાલી સ્વાદ શાક હાટું કે કેરી આ વખતે કેવી છે એમ, કે આ વર્ષની કેરી ખાટી છે કે મોળી છે.
આ ખાધી તો એ થોડીક તો થોડીક ખાધી છે ને. આ મારે કંઈક કહેવાય આ કેરી જ છે,
ઈ રસ ને કેરીમાં ઘણો ફેર પડે.
કાંઈ ઘણો કાંઈ ફેર પડે નહીં,
ઈ કેરી ખાવીને રસ ખાવ ઘણો ફેર પડે, ખબર છે?
ફેર કાંઈ પડે નહીં, એકનો એક જ થાય.
આ જો આ રસમાં કેટલું મિક્સ થાય.
ઓલું તો કંઈક કાઢ નાખ પાછું કાળું કાળું છે તો અંદર શું થઈ
કાંઈક છે કોને ખબર, રોટલી નું ઓલું છે છે.
ટોટલીનું એવું છે ને,
જો આ રસમાં તો શું આવે ખબર, પાણી આવે, દૂધ આવે, કેટલું મિક્સ ને ઓલો ખાલી કેરી.
કાંઈ ભેગું નથી કર્યું. આમ જો ને તું ખાંગડા છે એ જોતી નહીં હોય કઢવીને સ્પેશિયલ લેવા કેરી, તો પછી અહીંયા બરફ નાખ્યો એ જ તે.
કાંગડા તો છે એ વાત તો હશે, પણ તો કેરી ખાવાની મજા આવે. નહીં તો કેરી ખાવાની મજા આવે, મને કેરી લઈ ગયો.
હા તે વાંધો નહીં, કેરી લેતા આવશું એક દિવસ બીજું.
હા તો પછી લેતો આવવાનું હોય ને કેરી તો હું ઓણ તો કોને ખબર કેરી હારી રહી કે નહીં રહી.
નહીં
હજી તો કેરી ખાધી નહીં તો વરસાદ થઈ ગયો.
વરસાદ થવા મળ્યો એટલે એમ એટલા વરસાદ કાંઈ ન વાંધો હવે, બહુ ઝાઝો વરસાદ થાય તો કેવડાવે.
તો આપણે ઓછો પડ્યો, આમ બીજે ક્યાંય નથી પડ્યો, લાટ લાટ કેટલો પડ્યો.
હા તે પણ એમ આપણે એટલા બધા આંબા છે જ તે કાંઈ નથી એમ નહીં.
હા એ ક્યારેક ખાઈ કે તો સારું હો.
તો પછી હવે ખાવાનું આપો તો પછી મોઢામાં પાણી આવે આમ તો. રસ જોઈ હકીકતમાં.
પણ ઘડીક ખમો ને, થોડોક ઠંડો થવા દો. આમ જો હજી બરફ છે, આમ જો આંગળા શેકી દો.
એટલે બરફ તો હોય પણ કેટલું ઠંડુ થઈ ગયું, બહુ ઠંડુ થઈ ગયું. હવે આપો, હાલો હાલો ખાઈ લે હાલો.
આ ગરમી આજ કેવી હતી ખબર છે ને? કેવી લૂ પડી આજે.
એટલે કહું છું ખાઈ લે હાલ, બરોબર કરેલ તું.
હા તો હાલો ખાવા આપી દો.
હા તો ફેમિલી જમી લીધું, જમીને હવે બેસી ગયો છું ને હવે વિડીયો પણ એડિટિંગ કરવો છે, એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળશું ફરીથી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.